Audio Jungle.
એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ, પહેલું સુખ તે જાતે નર્યા. યોગ કરવાથી છ મહિનામાં ઢીચણ અને બીપી સહિતની તકલીફો દૂર થઈ જાય છે. જયંતિલાલ પટેલ. એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં જોડાવા માટે પાટણના ચિમોતેર વર્ષના જયંતિલાલ પટેલે લોકોને કરી અપીલ. યોગ એ પ્રાચીન ભારતની એક બહુમૂલ્ય ભેટ છે, જે મન અને શરીર વચ્ચે સદભાવ લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. યોગની લોકપ્રિયતા આપણા દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ ખૂબ જ વધારે છે. રોગ નિવારણ, સ્વાસ્થ્ય પ્રોત્સાહન અને ઘણી બધી જીવનશૈલીને લગતી વિકૃતિઓને દૂર કરવામાં યોગનું ખૂબ જ મહત્વ છે. છેલ્લા છ મહિના કરતાં વધુ સમયથી યોગ અપનાવી તંદુરસ્ત જીવન જીવતા પાટણના ચિમોતેર વર્ષના જયંતિલાલ ત્રિભુવનદાસ પટેલ જણાવે છે કે છેલ્લા છ મહિના કરતાં વધુ સમયથી હું યોગ કરું છું. મને પહેલાં ઢીચણ અને બીપીની ખૂબ તકલીફ હતી, જેથી મેં યોગ કરવાનું ચાલુ કર્યું. આજે હું પલાઠી વાળી શાંતિથી બેસી શકું છું. મારી બીપીની તકલીફ પણ દૂર થઈ ગઈ છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર યોગ કરવા માટે લોકોને પ્રોત્સાહિત કરતા હોય છે, ત્યારે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં જોડાવા માટે લોકોને અપીલ કરું છું. યોગાસનનો સૌથી મોટો ગુણ એ છે કે તે સહજ, સાધ્ય અને સર્વસુલભ છે. યોગાસન એવી વૈજ્ઞાનિક અને પ્રામાણિક વ્યાયામ પદ્ધતિ છે, જેમાં ન તો કોઈ વિશેષ ગુમાવવાનું છે કે ન તો કોઈ આવશ્યક છે કોઈ વધારે સાધન સામગ્રીની જરૂર છે. આસનોમાં જ્યાં માંસપેશીઓને ખેંચાવાની ક્રિયાઓ કરવી પડે છે, ત્યાં બીજી તરફ તણાવ ખેંચાણ દૂર કરવાની ક્રિયા પણ કરવામાં આવે છે, જેનાથી શરીરનો થાક દૂર થાય છે અને આસનોમાં પણ વ્યય થયેલી શક્તિ પરત મળે છે. શરીર અને મનને તાજગીની સાથે આધ્યાત્મિક લાભ પણ થાય છે. યોગાસનો દ્વારા પેટની યોગ્ય સફાઈ થાય છે અને પાચન તંત્ર મજબૂત બને છે. પાચન કોઈ ગરબડ થતું નથી. યોગાસન સ્ત્રીઓની શરીર રચના માટે વિશેષ અનુકૂળ છે. યોગાસન કરતી વખતે સ્ત્રીઓમાં સુંદરતા, સુઘડતા અને ગતિનો ઉમેરો થાય છે. યોગાસનો દ્વારા બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે અને ધારણા શક્તિની નવી સ્ફૂર્તિ અને તાજગી મળે છે. યોગાસન શ્વાસક્રિયાનું નિયમન કરે છે, હૃદય અને ફેફસાને બળ પૂરું પાડે છે, લોહી શુદ્ધ કરે છે અને મનમાં સ્થિરતા ઉત્પન્ન કરી સંકલ્પ શક્તિ વધારે છે. યોગાસન શારીરિક સ્વાસ્થ્ય માટે વરદાન છે, કારણ કે તેનાથી શરીરના સમસ્ત ભાગો પર પ્રભાવ પડે છે અને તે પોતાના કાર્યો સારી રીતે કરી શકે છે. આસનો દ્વારા નેત્રોની જ્યોતિ વધે છે. આસનોની નિરંતર અભ્યાસ કરતી વ્યક્તિને ચશ્મા પહેરવાની જરૂર રહેતી નથી. આસન રોગ વિકારોને નષ્ટ કરે છે, રોગો સામે રક્ષણ કરે છે, શરીરને નિરોગી, સ્વસ્થ અને બળવાન બનાવી રાખે છે. યોગાસન દ્વારા શરીરના પ્રત્યેક અંગને વ્યાયામ મળે છે, જેનાથી શરીર પુષ્ટ, સ્વસ્થ અને સુદૃઢ બને છે.
મારું નામ પટેલ જયંતિલાલ ત્રિભુવનદાસ. હું છેલ્લા છ મહિનાથી વધારે સમયથી અહીં યોગમાં આવું છું. મને પહેલાં ઢીંચણની અંદર બહુ તકલીફ પડતી હતી, પણ આ યોગમાં આવ્યા પછી હું પલોઠી વાળીને બેસી શકું છું. કે પહેલાં યોગની શરૂઆતમાં આવ્યો એ વખતે લાંબો પગ કરે અને મારે બધી એક્સરસાઇઝ કરવી પડતી હતી, પણ હવે કમ્પ્લીટ મારે પગ વળવા માંડ્યો છે. પછી બીપી મારું લગભગ એકસો સાઠ રહેતું હતું, અત્યારે એકસો પિસ્તાલીસની આજુબાજુ એ રહેવા માંડ્યું છે. મારી ઉંમર ચુમ્મોતેર વર્ષ છે, છતાં પણ અત્યારે મને હવે કોઈ તકલીફ પડતી નથી. એટલે દરેકે યોગ કરવા જ જોઈએ, કારણ કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ આ યોગ માટે આપણને માનનીય નરેન્દ્ર મોદી સાહેબે ઘણું જ આપણને કામ આપેલું છે. તો એ પ્રમાણે આપણે એને લગભગ બે હજાર ઓગણીસથી ચાલુ થાય છે, એટલે એની અંદર આપણે એ દરેકે સાથ સહકાર આપવો જોઈએ. એમાં એકવીસમી જૂન એ આંતરરાષ્ટ્રીય દિવસ નક્કી કરેલો છે, એમાં પણ એ દરેકે એના જે યોગના ચાલતા હોય એ જગ્યાએ બધાએ જવું જોઈએ. અસ્તુ.